એ રોમલાભાઈ,
આવો આવો કોન્યાભાઈ, આ ખેતરમાં જઈને આવ્યો હું.
કઈ બાજુ? આ ખેતરમાં આવવાનું પાકે તમને થાય યાર.
એ વરસાદ યાર જબ્બર પર, હવે શું કરીએ?
આ વરસાદે પાકની પથારી વેરી નાખી યાર, બોલો.
એ વાત સાચી હે ને. લેણમ પેન દુકાન હતી, એથી ચા બા પીએ ભાઈ.
હા હા, ચલો ચલો.
હેરો હેરો.
રોમભાઈ, આપડે પેલા ડુગાભાઈ હે ને, એમને છોકરાને છોરી જોવા જવાનું આપડે.
હા ભાઈ. ઓ ઓ એટલે
તો છોરી જો ધ્યાનમાં તો કયો ને તમારા.
ચોરી તો ધ્યાનમાં તો હ.
હા તો ડુગાભાઈ જઈને આપણે મળીએ તાન.
તે મળે પછી.
હા હાલો તમે.
હેડો પેન દુકાને.
હા ડુગાભાઈ,
ભાઈ
ઓ કોનાભાઈ, ડોમાભાઈ, બોલો.
એ આવો આવો.
હા બોલો બોલો.
હા, બહુ દાડે પધારે, આવો બેસો બેસો.
હા તમે વાત કરી હતી ને પેલા છોકરા માટે છોરીની,
ઓય બેહવા દે.
હા હા, પાણી પાણી લ્યો, પીવો.
એના માટે આ. હાલો.
બોલો.
હારો વહારે બહુ ભારે કર્યો આ વખત.
તા હું માર તો યાર બાજરી વાહેલી બગડે
બાજરી વાઈ હે?
તાનું.
લ્યો.
રોમભાઈ, આપડે ડુગાભાઈ વાત તો કરી લીધી બરાબર.
હા
હવે છોકરીઓ વાત કરી, હવે ફોન કરીને આપણે લઈને જતા જઈએ આજે.
અરે વાત તો સાચી અલ્યા, હવે ખોટું કોઈ ફોહ બો મારી જાય એના કરતી આપડે જતા રહીએ, ઈવન કહી દઈએ પછી લઈને જતા રહીએ હગવાન.
હા ખોટું હોય ને. હા હા હા, એટલે ઓન પાકું છે ને તો સારું.
તો એમ જ ને. લ્યા કોના ભાઈ, આ બાજુ ઝાર બાર તો હારી છે, એક નંબર.
હા બોલો ને. હા મારી મજબૂત ઝાડ થઈ આ બાજુ ઓન.
તા ઓ લે પેલા ગેમા ભાઈ ઘેર તો જઈએ.
હવે વાત કરવી પડે ને આપણે.
ઓ ઓ ગેમા ભાઈ,
હા રામાભાઈ, કોનાભાઈ તમે
ઓ ઓ
હા યાર, આવું જ
બોલો, કેવા ચાલે ભાઈ?
ભાઈ શાંતિ.
પડ્યું.
હા
હા તમે વાત કરી હતી ને કે અમારા છોરીના છોકરો જોવા માટે, હા તમારો છોકરો મળી ગયો.
હા હા, તે બતાવો ને.
હા તો આપણો ભોજન કરીએ તને.
હા, કનક કાલ બાર લઈને આવે એવું લાગે.
ના આપણે કાલે તમારા ખેતરમાં યાર વરસાદના કારણે બહુ ત્રાસ થઈ ગયો હતો, ખેતરમાં જવું
ઓ
હા, એ તો હા, તો સાંજે લેતા આવો.
પડશે ને. હા તો અમે આવીએ સાંજે, બરાબર? તમે છોકરીને વાત કરી રાખજો.
હા.
ચલો તો આપણે છોકરાવાળાને ફોન કરવો પડશે ને, તો બેમાં બે છોકરીને વાત થઈ જઈએ બરાબર.
ઓ ઓ હા હવે તો પાકું કરાવી દઈએ, શું હતું
એ બેનું પાકું કરાવી દઈએ આપણે. એ બેનું પાકો થાય ને તો સારું, પછી જિંદગી સુધરી જાય.
તું જઈ જ જાય ને તાવ
ચકા આપણે જેવી તો જિંદગી રહે ને તો બાપા બહુ ત્રાસ છે યાર.
તો બહુ ત્રાસ રહેવાનો આપણા ઓઢવાની જિંદગીમાં બધું જૂથ ભરી છે નરી.
હા હેલો તાર હવે આપણો તાર યાર હેલો.
મારા બાપુ તો મને પહેરાવતો નહીં. આ ઓઢોની જિંદગી હું જીવવાની? મારા બાપા ના તો કેવું જ પડે કે પહેરાવ, નકર હું તો નાહી જાઉં ઘર મેલી.
બાપા મને પહેરાવ નકર હું ઘર છોડીને જતો રહી.
એટલે ચમ છોકરાઓ થયું?
તમે મને પહેરાવો, મારે પહેરવું.
હાર બે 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 બેટા તાર માટે હારા સમાચાર લાવ્યો. તારે સોરી જોવા જવાનું બરોબર? તારે પહેણું છે ને?
હા.
હા, તે આપણે પેલા કોના બાપાને હે ને એ તાર માટે હગું હોધી લાયા હ.
હમ હમ
તે અમને મળીને જ્યાં મને કે તમારા છોકરાને બોલાવો કે આપણે સોરી બતાવીએ.
હા, તે જે એવું હતું.
હા, તે આપણે હીરા આવે એટલે નંબર એમનો લીધો. તારા મન નંબર.
હા હા,
હા, તે એમને ફોન કરીએ.
એ સારું.
લેવા તા પેલાને આપણે કહી દઈએ છોકરો લઈને આવે તે.
હા, ડુગાભાઈ કેવું પડે ને, હવે છોકરો લઈને જઈએ કે.
ઓવો ઓવો, એમ જ ને, હું એમ જ કહું તા.
હા, હેલો. ઓ ડુગાભાઈ,
ઓ રોમાભાઈ, કોનાભાઈ, આવો આવો આવો, બોલો.
બસ મજા.
હા, તમારા છોકરા બોકરા લાવી દે, જોવા જવાનું હોય પછી.
વાત કરીને એ બેટા શૈલેષ,
હા બાપા.
લે હોપારા લુગડો તો પહેર.
લે લે લે, મારશો નહીં છોકરાને, મારશો નહીં.
આ મહેમાન આયા ને તું આવો ને આવો બહાર આવું.
હા, પહેરું પહેરું.
જા જલ્દી ફટોફટ.
ના ના, છોકરાને મારા નહીં. હવે છોકરાને નાહી જાય તો ઘર છોડીને તમે શું કરશો?
પણ યાર આ તમે જોયું નહીં, આવો ને આવો બહાર આવી જાય કોઈક મહેમાન આવે.
છોકરો નહીં જવો નહીં એ તો તાન છોકરો કરે તાન.
આ તો છોકર બુદ્ધિ કહેવાય.
એવું ના ચાલે ને યાર. યાર કેટલા દિવસ
હા, આવ્યું. હેડો
હા આવી ગયો. ક્યાં જવું હોય બોલો તમે કયો અત્યારે?
જીએ આવો તા, એમાં વાર હે ની તાનું.
હા, તે લેડા તો આપણે તૈયાર જ છે.
લેડો.
લે આવો તા.
હેના.
આ જો આગળ બહુ ભારે જ માર્યો આગળ. આ જો રોડ પર ખાડા ખચ્યા ને બહુ છે, બોલો.
વાહ, આ કોનાજી યાર ખાડા જુઓ તમે કેટલા બધા.
બહુ ખાડા કર્યા યાર.
ત્યાં કોનાજી યાર ખાડા બહુ હોય કન.
ત્યાં ખાડા બહુ જોજો, હાચી જરા જોજો જોજો જોજો.
આ નરો કોનો કોનો હા.
આ દુશ્મન થોડા ધીમા જો, ખાડા બહુ છે, જોજો ને.
હા હા હો,
વાહ, જોજો.
આ નકા બે થોડી જ બે બધો ખાડે ખાડે થઈ જાય ને, લોચા પર ગયા પછી.
આપણે યાર જોવા રસ્તા કેવા હોય યાર, બહુ રસ્તા.
બસ દુશ્મન ભાઈ, આઈ ગયું આઈ ગયું, બસ બસ બસ, સાઈડમાં કરી નાખો, સાઈડમાં કરી નાખો.
આજો આજો ભાઈ, બસ.
આવી ગયો.
આમ મારું હારો બેઠી બેઠી તો કેરો રહી ગઈ, બોલો.
વાત સાચી છે કોનાજી યાર,
આ ખા આ રસ્તા બહુ ખરાબ છે હો યાર કોના ભાઈ.
જબા ખરાબ છે.
ઓ ગેમા ભાઈ,
એમાં ભાઈ
હા રામાભાઈ, કાનાભાઈ,
બસ યાર આવો ને આવો.
હા બોલો, કેવું ચાલે બીજું?
ભાઈ ભાઈ શાંતિ શાંતિ, તમારે જેવું નહીં યાર.
બસ મહેમાનો લઈને આયા. હા
ભીમા બાટા પાણી જતા છે.
લે લે ફોન. કોનાજી આપડે આ બાજુ આવો ને, આ બાજુ આવો,
હા મહેમાન, તમે વાતચીત કરો, બાપ બેટા મેં આવી ગયો.
હા હા આ બોડી આલી.
આવો આ બાજુ.
જમાઈ, આપણો વાત ઘુમા ફેર નહીં કરવાની, આપણે સીધું પોઈન્ટ પર.
બરોબર.
છોકરો વ્યવસ્થિત છે.
હા.
છોકરો દારૂ પીતો નહીં કે નહીં શીખે પીતો કે નહીં ટપતો, એ ખાલી બાપને થોડું મગજ પેલું એ હે, એ તો કશું ટેન્શન
બરોબર.
અડધું મગજ અડધું મગજ એમ.
નહીં. હા, એમાં આવું આયા કરો, એ કોઈ ટેન્શન વાળી વાત નહીં.
હા, ગોડા જેવું થોડું એમ.
તમારે તમારે છોરીને કોઈ દુઃખ નહીં પડે, અને દુઃખ પડે ને તો તમે અમને કહેજો, અમે બેઠા છો.
હમ તો વાંધો નહીં સાહેબ.
હા, તો આપણે વાતચીત કરીને પાકી કરી નાખીએ. તમે આપણે જે દેવું બેવું છે ને એ વસ્તુ તમે ચિંતા ના કરશો, બરાબર? બાકી દાદા આપણે લઈ લઈએ છે, દિવાળી પાકું કરી નાખીએ.
વાંધો નહીં, કાંઈ કાંઈ તકલીફ ના પડે છે.
ના, તકલીફ તો કશું નહીં, અમે બેહા પછી.
ના, અમે બેઠા છો, તમારે અમારે ઘેર પેલા આવવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું, તમારે છોરી સુખી રહે.
હમ હા, વાંધો નહીં સાહેબ, ચલો.
હા, ચલો.
જેમાં જીતે આપણે સોરી બોરી બોલાવી લ્યો,
હા, બોલાય છે. સોનમ બે, સોનમ બેટા બહાર આવજે.
સોરી બોલાવી લ્યો. લે બેટા, જોઈ લે સોરી એન.
જોઈ લેજે
કમ્પ્લીટ આવ.
છોડી તો બેટો.
કમ્પ્લીટ હે.
હવ.
તમારા પપ્પા
ગમા તો જ કે છે, પહાડી દખા જોઈએ નહીં.
ગમા ગમા
હા,
હા
હા,
ગમા.
ભાઈ, કાલ ઉઠીને યાર આ તો એવું થાય કે
વાત સાચી
વાત સાચી હે. ના ના,
ના ના, વાત મહેમાન તમારી બરાબર.
આખી જિંદગી
એટલે એવું થાય આપડે.
વ
આપણે એક કામ કરીએ, સોરીને છોકરાને વાત કરવા મોકલી દઈએ,
બરોબર ને?
બરાબર? તો સોરી શરમ નહીં
શરમાય નહીં બેટા,
શરમાય નહીં તું
રહેવાના આપણે. તાર તમે વાત કરી તમે અંદર જઈને જો.
જાઓ.
જા.
મહેમાન અમારા આ આ મહેમાન તો થોડા છે પર્સનલ છે એટલે એ તો હા કરો બરોબર, એટલે એના મગજમાં લેવા નહીં.
હા,
છોકરો થોડો શરમાયો.
ના, મને ગોડો ના કહેવાય યાર તમે.
છોકરો થોડો શરમાય.
તો
ઘોડા જેવા જ કરે.
એ એ તો યુવાન યુવાન નહીં જોવાનું, આપણે ખાલી છોરીને છોકરા જ મતલબ રાખવાનો.
ના ના, એ તો એ તો અમારી જવાબદારી. એ તો એવા જોડે મની મની સારે ટેન્શન નહીં લેવાનું તમારે.
હા
જલસાવાળા માણસ, તમારે છોરીને દુઃખ નહીં પડે.
હા,
પૈસા બહુ ગણવાનો ટાઈમ નહીં.
હા
એ તો થોડું થોડું બોલ હતા.
મહેમાન, હા મહેમાન, બરાબર. તમારે પૈસા ખૂટે જ નહીં, ચિંતા ચિંતા ના કરો.
બહુ બહુ
હા, બે હો
ઓહો.
તો લેડો તમે બાઈન જઈને બાપાને વાત કરી લઈએ.
હા, રેડો જઈએ.
બે બેટા, તો વાતચીત કરી લીધી તમે, બરોબર?
હવ હવ,
ગમે છે ને?
કેવું બેટા, સારું હે ને?
કમ્પ્લીટ. હમ
તો પાકો સમજી લઈએ આપણો.
હા, એને ગમતું એટલે આપણો તો લે.
હા, ખબર
બરોબર.
હવ, કમ્પ્લીટ.
તોરો બેટા, તારા ચમનું હો? હા, ઓ ભીમાભાઈ,
ગેમાજી આવજો ને.
હા, બોલો.
જો સોરી છોકરાએ વાત કરી લીધી, એ બેન તો ગમે.
જો સોરીને તો છોકરાને તો
હવે તમારે ડિસિઝન કરવાનું હો.
મારા ડિસિઝન નહીં, એમને ગમે એટલે મારા ફાઇનલ એ સોરિંગ ગમે એટલે આપણે.
હા, તો આપણે સંબંધ પાકો સમજી લઈએ તાર.
હા, તે વાંધો નહીં.
તને ગમે બેટા?
હવ હવ, ફાઇનલ.
ફાઈનલ
જો પોત વખત પૂછો, પોત વખત પૂછી લ્યો, પછી પાછળ ડખાના થાય.
આવો.
સોરી છોકરાને કહી દો.
હા, હું પૂછી જોઈએ તો હજુ.
સ્ટોરી હાથમાં
લઈ લે બેટા. તો આપણે ચલો ગેમાભાઈ, એમાં રજા લઈએ તો આપણો હવે સંબંધ
હા,
હારો અમે જઈએ.
પાકો થઈ ગયો.
આવજે તા ભાઈ.
આ તો હું તમને સંબંધ પાકો થઈ ગયો, પેલો લગ્નની વાત દિવાળી કરીએ, બરાબર?
આવજો મહેમાન.
હા, વાંધો નહીં.
હા, તો તમને ફોન કરશું એટલે તમારે તમારે તે જો
હા
સારું.
હા,
કંકોત્રી છપાવવાની હોય કે તમારે જે સંબંધી સંબંધ બબંધ તમારે જે સંબંધી હોય કંકોત્રી મોકલાવાની બધું તમે ડિસાઈડ કરી લેજો, બરાબર?
આ તો ગોડા તમ તાર ઈવાનું નહીં હમું જોઈને એ તો હે જ કરે.
તમને પછી ફોન કરીએ અમે. ચલો ફોન
હા, વાંધો નહીં, ફોન
સારું હેડો,
રજા.
આવજે તા.
ચલો બેટા.
અને તમે આવજો પા આપણા ઘેર, રસ્તામાં આવતા જતા હો.
આવજો આવજો.
એવું નહીં રાખવાનું.
જો.
રોમા.
ભાઈ જવા દે આપણે હેડો.
રોમાભાઈ, જવા દો, જવા દો તમે.
શાંતિ જવા દે, આપણે ખાડા બહુ વાગો જોજો.
વાહ, રસ્તો ખરાબ બહુ થઈ ગયા.
હા, રસ્તો ખરાબ છે.
આ રસ્તો બહુ ખરાબ છે.
ભાઈ, આ વરસાદ પાણી તો જો કેવું હોય ડોગરની પત્તા કાઢી નાખી.
વાત સાચી.
જ્યાં જ્યાં જોજો જોજો
લે
લે લે લે
જોજો.
આ જોજે, ભૂલા પાડે યાર તમે તો.
ભાઈ, બોલો લે આ કૌશિકભાઈ તમે એ આવો આવો મહેમાન.
બોલો, કઈ બાત જઈને?
બોલો, કેવું ચાલે?
હા, પેલા ભીમા પેલા શું કે ગેમા બેન તો જતા અમે યાર.
ભાઈ
એવું એમ?
અચ્છા,
ઓવ
એવન છોડી હે ને, એમના છોકરો બતા લઈ જતા.
ઓ અચ્છા, બસ તમારે વાવેતર કેવું?
બરોબર.
હવે તો બરોબર.
આવે તર તો અમાર કમ્પ્લીટ એક નંબર.
કમ્પ્લીટ?
આવો.
આ અમારે તો જો ને ડોગર ડોગર બોગર બધું ડૂબી ગયું.
અને એ નહીં, હા, કેમાં બેન છોરી છે વ્યવસ્થિત.
તો
હા, બોલો ને કિશનભાઈ.
આ તો પેલા એની છે, આપણા ગેમાભાઈ જ ને.
હા, પેલા હા પેલા એની જ એની જ વાત કરતા હતા.
હા, તે આપણે એનું કોઈક દવા કરી ભાઈ, સોઈને હગું તોરાવું પડે.
ના, વાત સાચી છે.
જેમ કહો એને ગઈ સમયમાં છોકરાનું હગું તોરાઈ નખાય હતી, એટલે આપણે ને જેમના હોઈએ ને એમને આપણે બધું ભરાઈએ ઊંધા હોય.
ના, બરોબર બરોબર. ના, વાત સાચી છે.
હા ને, એટલે આપણે હગું ભગવાન એમનું તૂટી જાય, એટલે આપણે એનો બદલો હોય, આપણો બદલો પૂરો થઈ જાય, બરાબર ને?
હમ, બરોબર.
આપણે જઈએ આ તો ગેમાભાઈ ઘેર. એટલે આ તો અમે પેલા કોનાભાઈ મળ્યા હતા નહીં, પેલા ગેમલા વાત કરતા હતા ને.
હા, ગેમના ચોરીની જ વાત કરતા હતા.
એ હા, એ એ તો મારો દુશ્મન છે યાર. એને તો ગઈ સાલમાં સોરીનું હગું તોડાવડાવે, છોકરાનું હગું તોડાવડાવ્યું હતું યાર.
હમ, ના, વાત સાચી છે.
તે આપણે બીજું કોનાભાઈ ઘેર જઈએ આપણે.
ચલો તો જઈએ.
હા, કોનાભાઈ ઘેર છે ને આપણે સોરીનું બધું ભરાઈએ કે આવું કરે, કેટલા જોઈને નાહી જઈએ, એવું બધું ભરાઈએ.
કશો વાંધો
હવે ચાલો આપણે જઈએ કોનાભાઈ ઘેર.
ના, બરોબર. હું તો જીગા બંધી કે પેટ્રોલ નખાય રણુજા જઈને આવીએ.
લડો, એમના થોડું બહુ ભરાઈ દઈએ એટલે હગું ભગું તૂટી જાય.
તૂટી જાય, બરોબર.
હા,
એ કૌશિકભાઈ આવો આવો આવો.
યાર રોમાભાઈ, બોલો.
લે આ તો જ્યાં
ઓ કોનાજી, હા આવો કૌશિકભાઈ ને આયા, આવો આવો.
હા, બોલો રમભાઈ. એ આવો.
બોલો, કેવું ચાલે?
ભાઈ શાંતિ કેવું?
મજામાં?
આવો આવો આવો.
બોલો કોના ભાઈ?
બસ યાર, ખેતર નો જો ને વાડે વાડે કરીએ.
બોલો, કેવું ચાલે કોનાભાઈ? મજામાં?
બોલો કૌશિકભાઈ,
ઓહ, એવું?
બસ.
કેવું ચાલે?
એ મજામાં. હો.
તમે આ બાજુ ભૂલા પડ્યા ખેતર બાજુ આજ?
લે એક વાત કહેવાની હતી તમને, એ એના માટે.
હે, એવી કેવી વાત છે?
એવી કેવી વાત?
એ વાત એવી છે, તમે ના કાપમ તો પેલું હગું જોવા ગયા.
ઓવો ઓવો ઓવો
પેલા ભેમલા ને તા.
હમ,
હા, એની વાત કહેવા આવ્યો હું તમને.
ઓવો, બોલો બોલો ને, એવું થયું?
ચમ એવું થયું?
આમાં એ એવું હ કે છોરી ને રાશિ
હા
હા
હા, શું વાત કરો?
હું વાંચું કહું યાર ભાઈ,
અરે
ના હોય યાર.
ના, વાત સાચી છે.
યાર, આવું ના કહેવાય તમે.
સાચું કહું. એવું હોય તો તમે બે અઠવાડિયે પંદર દાડા રાહ જુઓ. એટલે એ છોરી હે ને દસ પંદર જણના હંગાતે ને ચાલુ હતી પેલા.
હા, હે ભગવાન, અમે તો હું મોઢું
ઓલ્યા એ રોમ
લો, સાચું કહું યાર ભાઈ, તમે માનતા નહીં.
બતાવશું પેલા મહેમાન ને. અરે રે, અમારા મહેમાન હું વાત કરશું?
હા, અને એ છોરી બે ત્રણ જણના લઈને નાહી ને તો આરે પકડીને લાયા.
હાય રામ, રોમા, આપણે તો હલવાયા લાગે.
લ્યા જબરી વાત કરી હા, વાત તો આચી હલવાને જ નતા ને હવે.
બોલ.
તો એ રહ્યા ને ઉતાવળ છે એમ કરે ખબર? તમે કે દિવાળી આપણે ફઈને દઈએ ઉતાવળ કરાવે ને, આ છોરી
હમ, હા,
ઓવો ઓવો
બીજી વાર કોકના હંગાત નાહી ના જાય ને એના કારણે આ ઉતાવળ કરાવે.
એના કારણે જ ઉતાવળ કરાવવા.
રોમા, આપણે તો બહુ ભારે કરી. આપણે તો હાલમાં ગામમાં કોઈ મોઢું બતાવવા લાયક નહીં રહીએ.
તો ભાડે તો કરી જ ને, એ જ ને કોનાજી, હવે આપણે કર્યું હું તો એમ જ ને.
ડૂબમાં શું વાત કરશું આપણે?
અને એમ તો બાપરાને અડધું મગજ જ એવું.
એટલે
એ ભગવાન, હવે શું કરશું?
એટલે તમે જેવું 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 તમે તેમ કહીને તમે એને હે ને હગું તો જાઓ તમારા છોકરા માટે, તો તમારા છોકરાની જિંદગી પત્તો ખોડી નાખશે.
હા, આપણે ભાઈબંધ હાલત બગડશે એને તો ખબર
હા,
બે વાત
નહીં.
અને બીજી વાત એ, અને
સાચી હે.
હા,
ચોરી પૈસા ખાય, તમારા ઘરમાં પૈસા ચોરી થાય ને તો ઘરનું નામ આવે ને ભવાડા થાય, ના કરતા તમે આવું આવું હગું તો જરા.
હા, આપણે ગામમાં કેટલી ઇજ્જત કોનાજી
હા
અમારે તો ઇજ્જતની ભવાડો થઈ જાય
યાર.
હા,
ગામમાં યાર. અમારી ઇજ્જત બહુ
તાવ
એટલે આવું આવું તમે ને હગું જોઈને પેલા એના પેલા દસ પંદર જોઈ લો, એ ચોરી કરો હું એટલે હગું તમે તોડ નાખો ભાઈ, સાચું કહું.
હોય યાર. મારા ડુગમલને વાત કરવી પડે.
વાત કરવી જ પડે ને તાન.
એટલે હું કહું તો અમને કહી દે, અમને ખબર નહીં હોય, જેમ તેમ કઈ ચોરી બતાવી આવી એટલે હું કહું કહી આવવા દે, એટલે હું તમે સ્પેશિયલ કહેવા આવ્યો.
કહું હા, એક મિનિટ, રોમભાઈ બી વાત કરી લઈએ અમે.
હા તો કરી લો, કરી લો વાત.
કોનાજી
હા, મને એવું લાગે કારે હે ને દુશ્મની પહેલાથી હતી જ અમારે, બરાબર?
હા,
એટલે તો ટોળા માટે કોક કરતો તો શું ખબર આપણને
એ વાત સાચી.
પેલા.
આમ થઈ ગયું હવે હા ને હલારીને આપણે શેઠા ખાઈ જવાનું, એટલે
ના, વાત સાચી.
હા
અમને રીતે રે.
કિશનભાઈ,
કૌશિકભાઈ બોલો.
હા આ કરી દીધી વાત તમે.
હા, થઈ ગઈ.
હા થઈ ગયું વાત.
હા તો હવે અમે જઈએ અમારા ખેતરમાં
હા હા હા
ચલો એ હારું હેડો કૌશિકભાઈ,
થોડું કામ હે, બરાબર?
હા
મળીએ પછી.
જેવો એવો અમારે
હા, મળીએ.
હા, એ તો તમારે આપણે પેલા મંદિર છે ને, મંદિરે મળી જાય આપણે પેલા.
મળજો એટલે કહેજો. હા એ હા હા
હારું,
હા, આવજો.
મળ્યા.
ચલો.
હા
હારું
હા જઈએ.
હા.
બોલો કોનાજી.
મને એવું લાગે હરિયાણા ને ગેમાં જોઈ દુશ્મની લાગે, બોલ.
તે હવે એવું આપણને ખબર નહીં ને, હવે એવું ફાઇનલ તો કરાય નહીં, પણ અરે સાચું કે ખોટું કે હવે
તો આ તો સાચું હોય ને તો આપણે તો ઇજ્જતના બહાર થયો ગામમાં.
એ ઇજ્જત તમે ભવાર જ થાય ને, આપણે ગામમાં ઇજ્જત કેટલી બધી હે,
તો એક કામ કરીએ, આપણે ગેમાં ભાઈ ને ફોન કોન કરીને વાત વાત કરવી પડે આપણે હવે.
એ વાત તો કરવી જ પડે ને તાન.
ચમ કે વચ્ચે તો આપણે બે હલવાઈએ.
તે એ જ ને, અને પાહુ આપણી ઇજ્જતનું શું થાય તો કોઈને ડાચું દેખાયા જેવા ના રહીએ.
હા, તો એક કામ કર. હા હા, પેલા બે હું જોડે ચાલો આપણે વાત કરીએ.
હવે
સ્ટાર્ટ.
કોનાજી બે હો, હવે તો આપણે કર્યું બીજું વિચારો કોક.
હા રામ, આપણે તો હલવાય યાર, બોલ. ગામમાં આપણે તો ઇજ્જત બહુ હોય યાર.
તે એમ જ ને, હું એમ તો કહું
ઇજ્જતના ભાવ થશે અને બે ગામમાં કોઈ મોટું બતાવવા લાયક નહીં રહે. ભગવાન, આવું લે કરો તમે અમારા અંગાત યાર. કોકનો પરવાને બિચારા મેળ પડતો હોય અને તમે આવું કરો.
આપણે કેવું કોનાજી, આપણે એક કામ કરો તો ગેમાજીને ફોન કરો.
હા, ગેમાજીને ફોન કરવો પડે. ભારે ભારે ભારે. અરે આ ફોન તો ઘેર તો હાથમાં પડ્યો યાર.
એટલે આ લોચા માર્યા તમે.
પણ એવો તો દિવાળી વાયદો કર્યો, દિવાળીના બે મહિના બાકી હો.
હા, તમે તમે એક કામ કરો, દોડતા દોડતા ફટાફટ ને તે ચાર્જિંગમાં ફોન લેતા આવો.
હા, તો તમે બે હું ફોન લઈને આવું તાનો.
હા, હું બેહું, તમે લેતા આવો જાઓ.
હા, મારું ભારે કરી. ભાઈ, એ ભાઈ, ફોન લઈને આવી ગયો હું યાર.
અરે કોનાજી આવી જાય તો કરો ત્યાં જલ્દી ગેમાજીને ફોન કરો.
હા, એક મિનિટ, મારા નંબર જોવા દે, મને તો જોયો. અરે ઓ નંબર.
બેહો તો ખરા.
એટલે મહેમાનો ફોન. હાલો.
ગેમાજી.
હા કોનાજી,
ઓ ગેમાજી, કેવું ચાલે બોલો?
બસ શાંતિ, આ ખેતીમાં આવ્યો
યાર, તમારી એક વાત મળી છે તમારી છોરીની, બોલો.
તો. કોનાજી ફોન આવ્યો? બસ હું. હા કોનાજી,
ઓ ગેમાજી, કેવું ચાલે બોલો?
બસ શાંતિ, આ ખેતીમાં આવ્યો તો.
અરે યાર, એક વાત મળી તમારી છોરીને, બોલો.
કેવી મળી હે?
વાત એવી મળી કે તમારી છોરી દસ પંદર જણા લઈને નાહી ગઈ અને દિવાળી પહેલા પહેલા નાહી જાય ને એવી વાત મળી.
ના ના યાર,
પંદર જણા લઈને નાહી ગઈ અને દિવાળી પહેલા પહેલા નાહવાની તૈયારી મને એવી બધી વાત મળી મને યાર.
ના ના યાર, કોને કીધી આવું?
પેલા કિશનભાઈ કૌશિકભાઈ હતા ને અમાર,
હા હા
એ રહ્યા હતા.
હા, તે એના તો મારા જમીનની વાત તો દુશ્મની છે.
એવું હતું એકણ તો મને એવું કીધું એવું યાર.
હા તો હેડો, હું વાંધો નહીં, એમને તો મળું હમણાં.
હા, હેલો તા. બાકી શાંતિ ને?
હા, એમની વાતો ના આવતા પા.
ના ના, આ તો તમને ફોન કરવા માટે પૂછ્યું યાર.
માં થોડી ઘરના બહાર નહીં જતું.
એ હા.